મંજીપુરા ગામે રોડની કામગીરી કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. છેલ્લા 12 વર્ષથી આ રોડની કામગીરી કરવામાં આવી નથી. ખેડા જિલ્લામાં ઠાસરા તાલુકામાં આવેલ મંજીપુરા ગામમાં પેટા વિસ્તાર સિમલજપુર ગામમાં અંદાજે 70 જેટલા મકાનો આવેલા છે. મંજીપુરા ગામે સ્કૂલે આવતા જતા નાના ભૂલકાઓને પણ તકલીફનો સામનો કરવો પડે છે. અહીંયા 108 પણ અંદર સુધી આવી શકતી નથી, તો વહેલી તકે સંબંધિત તંત્રના અધિકારીઓ દ્વારા આ રોડની કામગીરી કરવામાં આવે તેવી અહીંયાના રહીશોની માંગણી છે અને જો આ રોડની કામગીરી કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.